નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર લવાદી કરારના પ્રકાર. મિત્રો, ઘણીવાર પ્રિવિયસની અંદર આ પેપરોમાં જે પૂછાઈ ચૂકેલા પ્રશ્નમાંથી એક છે. વિડીયોને શરૂઆત કરીએ આપણે તો સૌપ્રથમ પ્રસ્તાવના જોઈએ તો લવાદી કરારના પ્રકારો મુખ્યત્વે ભૂખંડ સત્તાધિકાર એટલે કે ટેરેટોરિયલ જ્યુરિસ્ડિક્શન અથવા પક્ષકારો વચ્ચે લાગુ પડતા કાયદાઓના આધાર પર વર્ગીકૃત કરવામાં આવે છે. ભારતમાં હવે પછી મુજબના લવાદી સમજૂતીના પ્રકારો છે જે આપણે જોઈએ તો ઘરેલું લવાદી સૌપ્રથમ તો જ્યારે બંને પક્ષ ભારતીય હોય અને તેમની વચ્ચે વિવાદ હોય ત્યારે તે સમજૂતી ડોમેસ્ટિક લવાદી એટલે કે ઘરેલું લવાદી તરીકે ઓળખવામાં આવે છે. આની અંદર બંને પક્ષ જે છે ભારતીય હોય છે. હવે આમાં ભારતીય કાયદા લાગુ પડતા હોય છે. આવા કેસોની અંદર વિવાદો ઉકેલવા માટે સામાન્ય રીતે કોઈ વિદેશી કાયદો લાગુ પડતો નથી, તેથી વિવાદ ઉકેલવામાં ઓછો ગૂંચવણો ઊભો થાય છે. ભારતીય લવાદી વકીલો પાર્ટીઓની લવાદી પાસે રજૂઆતમાં મદદ કરે છે. ડોમેસ્ટિક લવાદી જે છે, ઘરેલું લવાદી, એનો મુખ્ય લાભ એ છે કે તે અદાલતની તુલનાએ ઝડપી ઉકેલાય છે. હવે બીજો ટોપ બીજો પ્રકાર જોઈએ, આંતરરાષ્ટ્રીય લવાદી. જ્યારે પક્ષકારોમાંનો એક પક્ષ વિદેશી હોય અને વિવાદ જે હોય એ ભારતીય કાયદા અનુસાર ઉકેલવામાં આવે, એટલે મતલબ કે એક પક્ષ વિદેશી હોય, બીજો પક્ષ અહીંયા લોકલનો હોય અને એ જે વિવાદ છે એ ભારતીય કાયદા અનુસાર ઉકેલવામાં આવે ત્યારે એ આંતરરાષ્ટ્રીય લવાદી કહેવાય છે. આવા કેસોની અંદર વિદેશી તત્વ સ્પષ્ટપણે સામેલ હોય છે. આંતરરાષ્ટ્રીય લવાદી સામાન્ય રીતે ભારતીય સરહદની બહાર ઉકેલાય છે. આ પ્રકારની લવાદી પ્રથાને અનુસરવા અનુસરવાથી બંને પક્ષો પક્ષો પર કોઈ પણ પક્ષની અનુકૂળતા અથવા પક્ષપાતથી અસર પડતી નથી. જ્યારે વાણિજ્યિક વિવાદમાં એક પક્ષ ભારતીય હોય અને બીજો વિદેશી હોય ત્યારે તેને આંતરરાષ્ટ્રીય વાણિજ્ય લવાદી કહેવામાં આવે છે. આ આંતરરાષ્ટ્રીય આ પ્રકારની લવાદીમાં નક્કી કરેલા કાયદા લાગુ પડતા હોય છે. જો કોઈ સ્પષ્ટ કાયદો નક્કી ન થયો હોય તો ભારતીય સોરી આ પ્રકારની લવાદીમાં લવાદીમાં કરારમાં નક્કી કરેલા કાયદા લાગુ પડે છે. જો કોઈ સ્પષ્ટ કાયદો નક્કી ન થયેલો હોય તો ભારતીય લવાદી અને સમજૂતી નિયમો લાગુ થતા હોય છે. મોટાભાગની લવાદી સમજૂતીઓ આંતરરાષ્ટ્રીય વેપાર, રોકાણ, મર્જર અને એક્વિઝિશન જેવા વ્યવસાયિક વ્યવહારોની અંદર થતી હોય છે. આગળનો ટોપિક છે મિત્રો કે સંસ્થાગત લવાદી. જ્યારે લવાદી માટે કરારમાં ચોક્કસ સંસ્થા નક્કી કરવામાં આવે છે ત્યારે તેને સંસ્થાગત લવાદી કહેવામાં આવે છે. આવા લવાદીની અંદર સંસ્થા જ વિવાદ ઉકેલવાની કામગીરી કરતી હોય છે. સંસ્થાગત લવાદીની અંદર પક્ષકારોને લવાદી માટે એમ્પાયર પસંદ કરવાની કઠિનાઈ રહેતી નથી. આ પદ્ધતિ વધુ કાર્યક્ષમ અને સંસ્થાગત હોય છે. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો આઈસીસી, એસઆઈએસસી, એલસીઆઈએ જેવી સંસ્થાઓ દ્વારા લવાદી નક્કી થતા હોય છે અને તેનો સુઝાવ થતો હોય છે. આગળનો લવાદીનો ટોપિક જોવા જઈએ તો એડહોક લવાદી. જ્યારે કોઈ નિશ્ચિત લવાદી સંસ્થા ન હોય અને પક્ષકારો પરસ્પર સંમતિ દ્વારા લવાદી પ્રક્રિયાને નક્કી કરે ત્યારે તેને એડ હોક લવાદી કહેવામાં આવે છે. આ પદ્ધતિ વધુ લવચીક હોય છે, કારણ કે પક્ષકારો લવાદી માટે એમ્પાયર અને પ્રક્રિયા પર પોતાનું નિયંત્રણ રાખે છે. જો એ એડ હોક લવાદીથી સૌથી મોટી ખામી એ હોય છે કે એ લાંબી સમય મર્યાદા લઈ શકે છે, કેમ કે પક્ષકારો વચ્ચેના વિવાદના ઉકેલ માટે નિયમોની સ્પષ્ટતા ન હોવાને કારણે તેની અંદર વધારે સમય બગડતો હોય છે અને વિલંબ થતો હોય છે. આગળનો ટોપિક છે ફાસ્ટ ટ્રેક લવાદી. આ પ્રક્રિયા લવાદી અને સમજૂતી અધિનિયમ ઓગણીસો છન્નુંની જે કલમ ઓગણત્રીસ બી છે એના હેઠળ નક્કી કરવામાં આવતી હોય છે. ફાસ્ટ ટ્રેક લવાદી એ અન્ય લવાદી પદ્ધતિઓ કરતાં ઝડપી અને વધુ અસરકારક હોય છે. આ પ્રક્રિયાની અંદર વધુ પડતી મૌખિક રજૂઆતો થતી નથી અને દસ્તાવેજની આધારે કાર્યવાહી થતી હોય છે. આ પદ્ધતિ બાંધકામ અને નાણાકીય વિવાદ માટે વધુ અસરકારક હોય છે ફાસ્ટ ટ્રેક લવાદી. કરાર આધારિત લવાદી, તો જ્યારે બે પક્ષો કરારમાં લવાદી શરત ઉમેરે છે ત્યારે તે કરાર આધારિત લવાદી કહે છે. કરારની અંદર સ્પષ્ટપણે દર્શાવાય છે કે કોઈ પણ વિવાદ લવાદી દ્વારા ઉકેલાશે. આ પ્રકારની લવાદી વ્યાપારિક કરાર, બાંધકામ કરાર અને રોજગાર સંબંધિત કરારની અંદર વધુ જોવા મળતા હોય છે. કેટલાક કાયદાઓ કે જે કે જેઓ ફરજિયાત લવાદીની જોગવાઈઓ ધરાવે છે તેને કાયદેસર લવાદી કહેવામાં આવે છે. આવા કાયદા હેઠળ લવાદી લવાદી સિવાય બીજું કોઈ ઉપાય ઉપલબ્ધ હોતો નથી. ઉદાહરણ તરીકે વિદ્યુત વિદ્યુત અધિનિયમ બે હજાર ત્રણ અને રેલવે અધિનિયમ હેઠળ આવશ્યક લવાદી નક્કી કરવામાં આવતા હોય એ કાયદેસર લવાદી ગણવામાં આવે છે. આગળનો ટોપિક છે વિદેશી લવાદી. જ્યારે એક પક્ષ ભારતીય હોય અને બીજો પક્ષ વિદેશી હોય, આગળ આપણે જોઈ ગયા આંતરરાષ્ટ્રીય લવાદી એ ટાઈપનો જ છે કે જ્યારે એક પક્ષ ભારતીય હોય અને બીજો પક્ષ વિદેશી હોય અને બંને પક્ષો વિદેશી કાયદા હેઠળ લવાદી માટે સંમતિ આપે ત્યારે તેને વિદેશી લવાદી કહેવામાં આવે છે. આ પ્રકારની લવાદીની અંદર ભલે લવાદી ભારતની ભારતની અંદર થાય કે વિદેશની અંદર, વિદેશી કાયદા લાગુ પડે છે. આ પદ્ધતિ આંતરરાષ્ટ્રીય વેપાર અને ક્રોસ બોર્ડર કરારની અંદર ઉપયોગી થતા હોય છે. પહેલાંની અંદર ભારતીય કાયદા લાગુ પડતા હતા, આની અંદર વિદેશી કાયદા લાગુ પડે છે. નિષ્કર્ષ છેલ્લે જોઈએ કે લવાદી પદ્ધતિ વિવાદ ઉકેલવામાં ઝડપી, ખર્ચ અસરકારક અને વધુ ગોપનીય છે. વાણિજ્યિક વ્યવહારોમાં લવાદી પદ્ધતિ વધુ વપરાય છે, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય વેપાર માટે. આ પદ્ધતિ અદાલતની તુલનાએ વધુ અસરકારક હોય છે.